30મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે Gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હાજર રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં Anand કૃષિ યુનિવર્સિટીના કૃષિ બાગાયત, ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજી અને બાયો એનર્જી, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી, એગ્રીકલ્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇન્ટરનેશનલ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખા સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના 578 વિદ્યાર્થીઓને પદવી તથા 41 તેજસ્વી વિદ્યાર્થીઓને કુલ 82 સુવર્ણ ચંદ્રકો તેમજ રોકડ અને પુરસ્કાર રાજ્યપાલના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વૈજ્ઞાનિકોને એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
અને મેં મારું under graduate college of agriculture જબુગામાંથી પૂરું કરેલું અને હાલમાં મને 3 ગોલ્ડ મેડલ મળેલા છે અને હાલમાં હું અત્યારે માસ્ટર ઇન એન્ટોમોલોજી અત્યારે અહીં આણંદમાંથી જ કરું છું. આગળ ઇન ફ્યુચર મારે ક્રોપ પ્રોટેક્શનમાં આગળ જવાની ઈચ્છા છે.
લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિના બાકી છે, ત્યારે ભાજપને હાર અપાવવા